તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો દિવાળી જતી રહી તેના પંદર દિવસ બાદ પણ ઠંડીની શરૂઆત નથી થઈ, તો આ વખતે ઠંડી પડશે કે તેમ તેવા સવાલ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવો ધડાકો કર્યો છે. તો તેમણે કહ્યું છે કે આ વર્ષે ઠંડી મોડી શરૂ થશે, પરંતુ ભૂકા બોલાવશે. તો આ વર્ષે ઠંડી છેલ્લા ત્રીસ વર્ષના તમામ રેકોર્ડો તોડી નાખશે. તો તેમના જણાવ્યા બાદ પંદર નવેમ્બર બાદ ગુજરાતમાં ઠંડીની શરૂઆત થશે. તો ડિસેમ્બર મહિનામાં હાડ થીજવતી ઠંડી પડશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના ચુમ્માલીસ માર્કેટ યાર્ડમાં કુલ ચાર હજાર ટન કપાસની આવક થઈ છે, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં એક હજાર નવસો ને એકવીસ રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પાંચસો ને સાઠ રૂપિયા, જ્યારે નીચો ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા બોલાયો. તો આ સિવાય જામનગરમાં એક હજાર છસો ને પાંત્રીસ રૂપિયા, તો બગસરામાં એક હજાર છસો ને સત્તર રૂપિયા, જ્યારે ગોંડલમાં એક હજાર છસો ને એક રૂપિયા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ એલોન મસ્કે નોકરીની જબરદસ્ત ઓફર આપી. તો મસ્કની આ કંપની પ્રમાણે દર કલાકે પાંચ હજાર પાંચસો રૂપિયા કમાઈ શકો છો. તો Musk artificial intelligence company X A I માટે ભારતમાંથી હિન્દી અને અંગ્રેજીમાં કુશળ દ્વિભાષી શિક્ષકોની ભરતી કરી રહ્યા છે. તો આ નોકરી સંબંધિત માહિતી માટે તમે એક્સ એઆઈની સત્તાવાર વેબસાઇટ કરિયર વિભાગની મુલાકાત લઈ શકો છો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના છવ્વીસ માર્કેટયાર્ડમાં એક હજાર ત્રણસો ને દસ ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા બોલાયો, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ ચાર હજાર સો રૂપિયા બોલાયો. તો આ ઉપરાંત રાધનપુરમાં પાંચ હજાર, તો ગોંડલમાં ચાર હજાર નવસો ને એકાણું રૂપિયા, જ્યારે ભાભરમાં ચાર હજાર સાતસો ને એકસઠ રૂપિયા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના ઓગણચાલીસ માર્કેટયાર્ડમાં કુલ બાર હજાર પાંચસો ને બેતાલીસ ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ જામનગર માર્કેટયાર્ડમાં બે હજાર બસો રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ એક હજાર બસો ને સત્તાવન રૂપિયા બોલાયા, જ્યારે નીચો ભાવ નવસો ને ત્રીસ રૂપિયા બોલાયો. તો આ સિવાય ભાવનગરમાં એક હજાર આઠસો ને પચીસ રૂપિયા, તો તળાજામાં એક હજાર છસો ને પંદર રૂપિયા મગફળીના ભાવ બોલાયા.